જય મહાદેવ. છે આ કસ્તુરી ગુગળ જગવી દેવાનું અહીંથી પોઈન્ટેથી અને ડીશમાં મૂકી દેવાનું, મસ્ત ધૂપ થઈ જાય અને ઓફિસમાં વાતાવરણ સારું થઈ જાય આનું. અને આપણી પાસે ઘણી બધી વેરાયટી એવી છે, આમાં કપમાં પંદરથી ત્રીસ વેરાયટી છે આપણી પાસે અલગ અલગ.
જે લોકોને ઘરે અગરબત્તી અને ગુગળની સ્મેલ બહુ પસંદ છે ને, એમની માટે જ હું આવી ગયો છું પચીસ વર્ષથી જૂના અને જાણીતા શિવકૃપા અગરબત્તી વર્ક્સમાં. અહીંયા ધૂપ કપ, અગરબત્તી અને પરફ્યુમનું આમનું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે. અને અહીંયા કસ્તુરી ગુગળ, ઉદ ગુગળ, કેસર ગુગળ, મસાલા ગુગળ, મસાલા લોબાન, કસ્તુરી રોઝ ગુગળ, ગાયના છાણવાળા ખાલી કપ, વૈષ્ણવી ગૌ ગુગળ જેવું અલગ અલગ તમને ઘણા બધા ફ્રેગ્રન્સ મળી જશે. અને ધૂપ કપમાં પાંચસો રૂપિયાની ખરીદી કરો તો કપૂર ગુગળની ડીશ તો એકદમ ફ્રી મારા ભાઈ. ધૂપ સ્ટિક પણ કાલા ગુગલ, સેફરોન સેન્ડલ જેવી તમામ મળી જશે. અને અગરબત્તીમાં તો આમની પાસે એકસો પચાસથી વધારે વેરાયટી છે, જેમાં આમની મલ્ટી સ્પેશિયલ અગરબત્તી સો રૂપિયામાં બસો પચાસ ગ્રામનું પેકિંગ મળી જશે. અને મીડિયમથી લઈ હેવી રેન્જમાં સિલ્વરમાં થ્રી ઇન વન સ્પેશિયલ પણ મળી જશે. અને આમનું પરફ્યુમનું પણ પોતાનું જ કામ છે, એમાં આમનું સ્પેશિયલ પરફ્યુમ ઇન્ફિનિટી તો બહુ જ જોરદાર છે ભાઈ. તો એડ્રેસ નીચે આપેલું છે, બાકી આમના વોટ્સએપ નંબર પર જઈ કેટલોગ ચેક કરી અને ઓર્ડર કરી શકો છો. તો ફ્રેગ્રન્સના દીવાના મારા મિત્રો મગાવી લેજો.
કેટલા વર્ષથી શેઠ આપણે અહીંથી ગુગલ વાપરો છો? ગૂગલ કે અગરબત્તી?
અહીંથી ગુગળને અગરબત્તી અમે સત્તર અઢાર વર્ષથી અહીંથી લઈએ છીએ અને બહુ સારું કામ છે.
આપણે શેઠ હું આ ખાલી કપ લેવા આવ્યા છો?
ના, અમારે અગરબત્તી લેવાની છે, કપ લેવાના છે. અમને ક્વોલિટીમાં ને બધી રીતે ફાયદો છે અને બધી વસ્તુ સારી મળે છે.